ભરૂચમાં પ્રેમનાથ મહાદેવ મંદિર પાસેના દબાણો દૂર કરવાની માંગ છે, ત્યારે ભરૂચના બહારની ઊંડાઈમાં આવેલ પ્રેમનાથ મહાદેવ મંદિર પાસેના દબાણોને લઈને હિન્દુ સંગઠન દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ હતી. નવગ્રહ સંઘર્ષ સમિતિના સુધીરસિંહ અટોદરિયા, વિરલ ગોહિલ સહિતના આગેવાનોએ ભરૂચના બહારની ઊંડાઈમાં આવેલ પ્રેમનાથ મહાદેવ મંદિર પાસે કેટલાક તત્વો દ્વારા મંદિરની પાસે દબાણ ઊભું કરવામાં આવ્યું હોવાના આક્ષેપ સાથે જિલ્લા કલેક્ટર સહિત ઉચ્ચ કક્ષાએ આવેદનપત્ર પાઠવ્યું હતું.
હર હર મહાદેવ, જય શ્રી રામ. નવનાથ મહાદેવ સંઘર્ષ સમિતિ ભરૂચ. ભરૂચ જિલ્લામાં અતિ પ્રાચીન નવનાથ મહાદેવના મંદિરો માં નર્મદા મૈયાની કિનારે આવેલા છે. તેમાંનું એક મંદિર પ્રેમનાથ મહાદેવનું અતિ પ્રાચીન અને અતિ પવિત્ર છે, જેની સાથે હિન્દુ સમાજની લાગણીઓ જોડાયેલી છે. આ નવનાથ આ પ્રેમનાથ મહાદેવના પરિસરની અંદર અને આજુબાજુ ગેરકાયદેસર દબાણો કરવામાં આવેલા છે અને એ દબાણો દૂર કરવા માટે, એ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ હટાવવા માટે છેલ્લા એક વર્ષથી હિન્દુ સંગઠનોએ સરકારશ્રીમાં, મામલતદારશ્રીમાં, કલેક્ટરશ્રીમાં અને તમામ વહીવટી તંત્રોને લેખિતમાં, મૌખિકમાં વારંવાર રજૂઆત કરી છે. છતાં પણ આજ દિન સુધી એનું કોઈ પરિણામ આવ્યું નથી અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ત્યાં થઈ રહી છે અને ગેરકાયદેસર પતરાનો શેડ યથાવત છે અને ગંદકી પણ મંદિરની અંદર પેસતા જ ગંદકી થાય છે. તો વહીવટી તંત્રને વિનંતી કરવામાં આવે છે કે તાત્કાલિક અસરથી એ ત્યાંથી દૂર કરવામાં આવે. ગેરકાયદેસર બાંધકામ, ગંદકી અને અસામાજિક પ્રવૃત્તિઓ તાત્કાલિક દૂર કરવામાં આવી હિન્દુ સંગઠનોની વિનંતી અને માંગણી છે. અને જો એ તાત્કાલિક અસરથી દૂર કરવામાં નહીં આવે તો તમામ હિન્દુ સંગઠનો ભેગા થઈ ને આવતીકાલે ભીમાશંકર મહાદેવ મંદિર ખાતે દસ કલાકે ભેગા થશે દાંડિયા બજાર, અને ત્યાંથી સાધુ સંતોના સાનિધ્યમાં તમામ હિન્દુ સંગઠનો, તમામ યુવાનો, માતાઓ, બહેનો તમામ ભેગા થઈને ત્યાંથી પ્રેમનાથ મંદિર, મહાદેવ મંદિર તરફ પ્રયાણ કરી અને ગેરકાયદેસર બાંધકામ અને જે કંઈ વસ્તુ ગેરકાયદેસર છે એને ન છૂટકે અમારે જાતે હટાવવાનો ફરજ પડશે. માટે તંત્રને વિનંતી છે કે તાત્કાલિક અસરથી ગેરકાયદેસર દબાણ, ગેરકાયદેસર પ્રવૃત્તિઓ દૂર કરવામાં આવે અને મંદિરની પવિત્રતા જળવાઈ રહે એવી વ્યવસ્થા કરવામાં આવે એવી નવનાથ મહાદેવ મંદિર સંઘર્ષ સમિતિની માંગણી છે. જય શ્રી રામ, હર હર મહાદેવ.